નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ અત્યારે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સહિત ગૌણ સેવા દ્વારા લેનાર પરીક્ષાઓ રદ કરવામાં આવી છે. તો કઈ કઈ પરીક્ષા રદ કરવામાં આવશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં અમારી જે WhatsApp group Gujarati Sahitya with Nikunj અને Telegram group Gujarati Sahitya with Nikunj બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે અને હવે કોઈ સરકારી કર્મચારી કર્મચારી બાબત પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, તમને જાણ કરવામાં આવશે. ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને પર લાઇક કરી દેજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી અને જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને પર ત્યાં પણ જોડાઈ જજો. વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદ પસંદગી મંડળ ગાંધીનગર ખાતેથી મિત્રો પરીક્ષા મોકૂફ રાખવાનો અંગે એટલે પરિપત્ર જાહેર કર્યો છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જાહેરાત ક્રમાંક બસો બાર વીસ ત્રેવીસ ચોવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ થ્રી ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધા પરીક્ષાઓ તારીખ એક ચાર બે ચોવીસથી ચોવીસ રજૂ શરૂ કરવામાં આવે છે. મંડળ આયોજિત મંડળ આયોજિત સદરુ પરીક્ષા કાર્યક્રમની વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ બે ચોવીસ અને ચાર પાંચ બે ચોવીસના રોજ રાખવામાં આવેલી તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે અને આઠ પાંચ બે ચોવીસ અને નવ પાંચ બે ચોવીસ રોજની પરીક્ષા પણ કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલ છે. તો મિત્રો, મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષા નવી તારીખ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવા કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવી આથી જણાવવામાં આવે છે. મિત્રો, કોઈ પણ જે કોઈ પણ પરીક્ષા આવશે તમે જાણ કરવામાં આવશે. તો મિત્રો, અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much મિત્રો વોચિંગ ફોર વિડીયો. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વીડિયો સાથે. Thank you very much.